સુરતમાં સાયકલ ચાલક પાસેથી વસ્તુઓ કઢાવી લેવાનો વિડીયો વાયરલ થયો છે. જો કે આ વિસ્તાર ક્યાંનો છે તે કહી શકાયું નહીં, પરંતુ લિંબાયતના નામે આ વિડીયો વાયરલ થયો છે. તો આ મામલે જાણવા મળ્યા મુજબ લિંબાયત પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. સુરતમાં વધી રહેલા ગુનાઓ વચ્ચે વધુ એક વિડીયો વાયરલ થયો છે. અમારી ચેનલ આ વિડીયોની પુષ્ટિ કરતી નથી. જો કે આ વિડીયો સોશિયલ મીડિયામાં લિંબાયતના નામે વાયરલ થયો છે, જેમાં એક ઈસમ સાયકલ ચાલક પાસેથી બળજબરીપૂર્વક વસ્તુઓ કઢાવી રહ્યો હોવાનું દેખાય છે. ત્યારે હાલ તો વાયરલ વિડીયોને લઈ પોલીસે તપાસ શરૂ કરવી જોઈએ અને આવા સામાજિક તત્વો સામે પોલીસે કડકમાં કડક પગલાં લેવા જોઈએ તેવી માંગ પણ લોકો કરી રહ્યા છે. તો બીજી તરફ લિંબાયત પોલીસે વાયરલ વિડીયોને લઈ તપાસ હાથ ધરી આરોપીને ઝડપી પાડ્યો હોવાની ચર્ચા જોવા મળી છે.